સુલતાનપુર પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસમાં તારીખ અઠ્યાવીસ છ બે હજાર શુક્રવારના દિવસે પ્રવેશોત્સવ પ્રોગ્રામ, કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. મહેમાનશ્રીઓ
मनुष्य तू बड़ा
મહેમાનશ્રીઓ
मनुष्य तू बड़ा महान है।
કન્યાઓ
तेरी शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे।
બાલવાટિકા પ્રવેશ.
मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।
અ, સરકારશ્રી તરફથી મળેલ અ, પ્રદર્શન પુસ્તકો, જેમાં બાલવાટિકાથી આઠના તમામ પાઠ્યપુસ્તકો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથીઓ મળેલ છે.
આભાર ધોરણ આઠની બાળાઓનો. फूलों ने कहा खुशबू से, फूलों ने कहा खुशबू से, खुशबू ने कहा बादल से, खुशबू ने कहा बादल से, बादल ने कहा लहरों से, बादल ने कहा लहरों से, लहरों ने कहा सूरज से और बाद में हमने कहा नन्हे मुन्ने बच्चों से। Welcome to my lovely school. તો હવે મહેમાનશ્રીને વિનંતી કરીશ કે આંગણવાડીના બાળકોને, બાલવાટિકાના બાળકોને અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપી અને અમારી શાળામાં થનગન થનગનતા ઊભી કરે. તો મહેમાનશ્રીઓની વિનંતી કરીશ કે પહેલા ધોરણ આંગણવાડીના બાળકોને પ્રવેશ આપશે.